નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્વાર્થ ન્યૂઝ વાલિયાથી અંકલેશ્વરને જોડતા ધૂળિયા માર્ગનું સાંસદ અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરાયું નેત્રંગ વાલિયા અંકલેશ્વર માર્ગ ચોમાસાની સિઝનમાં ખૂબ જ બિસ્માર બન્યો છે જે માર્ગના નવીનીકરણની મંજૂરી થઈ રહી છે અંકલેશ્વરથી વાલિયા નેત્રંગને જોડતા સાડત્રીસ કિલોમીટરના માર્ગના સમારકામ માટે પચાસ કરોડનું ટેન્ડર ઓક્ટોબર માસમાં મંજૂર કરાયું અત્યંત મહત્ત્વના આ માર્ગનું વાલિયાની રામેશ્વર સોસાયટી પાસે સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય રિતેશ વસાવાના હસ્તે ખાતમુહૂર્ત કરાયું આ ખાતમુહૂર્તમાં જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ આગેવાન વસાવા નેત્રંગ તાલુકા પંચાયત પ્રમુખ વસુદાબેન વસાવા પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ સેવંતુ વસાવા ગામના સરપંચ સોમીબેન વસાવા સહિત ભાજપના આગેવાનો અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા આજે અંકલેશ્વર થી વાલ્યા અને વાલિયાથી થી નેત્રંગ સુધી સ્ટેટ હાઈવે ના રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ રસ્તો ખૂબ જ બિસ્માર હાલતમાં હતો છે અને એના કારણે આ રોડ પરથી જનારા આવનારા લોકો ખૂબ જ હેરાન થતા હતા એને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે રસ્તો મંજૂર કર્યો છે અને જૂને આનું ખાતમુહૂર્ત આજે રાખવામાં આવ્યું હતું આ રસ્તા તૂટવા પાછળનું એક જ કારણ છે કે આ વર્ષે ભારે વરસાદ થયો ભારે વરસાદ અને તેમાં ઇન્ડસ્ટ્રીઝ હોવાના કારણે ખાણ ખનીજની ઘણી લીજો રેતી ઉદ્યોગ સાથે જોડાયેલા હેવી વાહનો ઓવરલોડ ગાડીઓ જવાના કારણે રસ્તો તૂટી ગયો હતો ભારે વરસાદ ને ઓવરલોડ ગાડીઓ જવાના કારણે આ રસ્તા તૂટે છે આજે મેં જાહેરમાં જે અપીલ કરી બધાને તંત્રને જોડાયેલા લોકોને રસ્તો બનશે સારો જ બનશે સરકારના ગાઈડલાઇન મુજબ એસ્ટિમેટ પ્રમાણે જ બનવાનો છે પણ પછી પણ જે ધ્યાન આપવું જોઈએ એ બધા જ લોકોએ ધ્યાન આપવું પડે પોલીસ ડિપાર્ટમેન્ટ હોય આરટી હોય કે પછી જે પણ હોય એ બધા જ લોકોએ ધ્યાન આપવું પડે કારણ કે સરકાર વારંવાર રસ્તો નથી બનાવી આપવાની ને રસ્તો તૂટ્યા પછી આપણે કોઈને કોઈના માથે ડોળી દઈએ છીએ રસ્તો તૂટે છે એમાં એકને ઘણા બધા લોકો બધાએ સમજવી પડે અને રસ્તો તૂટે એટલે પ્રજાને સહન કરવું પડે અને પ્રજા દુઃખી થાય એટલે સરકારના માથે પાડે સરકારની માનસિકતા એવી હોતી નથી કે પ્રજાને દુઃખી કરોને પ્રજાની સુખાકારી માટે સતત સરકાર ચિંતિત છે તો એને ધ્યાનમાં રાખીને આજે મેં ઘણા બધા સૂચનો કર્યા છે રસ્તો ખૂબ સારો બનશે થોડો સમય લાગશે લોકોએ પણ આ રોડ પર પસાર થનારા લોકોએ પણ થોડું થોડું સહન કરું આટલો ટાઈમ સહન કર્યું છે તો થોડું તમારે સહન કરવું પડશે ને જે કામ થતું હોય ત્યાં થોડો સહયોગ આપશો અને સારામાં સારો રસ્તો બનશે એના માટે હું ગેરંટી આપું છું આજે નેત્રિંહ અંકલેશ્વર રસ્તાનું ખાતમુહૂરનો કાર્યક્રમ હતો ઘણા વર્ષોથી આ રસ્તો બીષ્મ હાલતમાં હતો એટલે રાજ્ય સરકાર દ્વારા આ રસ્તાનું મંજૂર કરવામાં આવ્યો હતો એટલે આજના દિવસે હું દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આજના કાર્યક્રમમાં અમારા આદરણીય શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ અને અમારા ભારતીય જનતા જનતા પાર્ટીના કાર્યકર્તા મારુતિજી અટોદરિયા અને અમારા ભરૂચ જિલ્લાના પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ વાસદિયા અને ભારતીય જનતા પાર્ટીના તમામ સંગઠનના કાર્યકર્તાઓ અને સરપંચશ્રીઓ અને તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓની હાજરીમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને હું જાહેર જનતાને અપીલ કરું છું કે આ રસ્તો બને તો ટ્રાફિકની જે સમસ્યા છે ટ્રાફિકની સમસ્યાની અંદર જેમ બને તેમ સહયોગ આપે અને કોન્ટ્રાક્ટર જે કંઈ છે એને બનાવવા માટેની એને ટ્રાફિકની અંદર કોઈ સમસ્યા નહીં આવે અને આ ત્રણ ત્રણથી ચાર મહિનાની અંદર આ રસ્તો નેત્રંગ વાલીયાથી અંગ્રેનો રસ્તો બની જશે એવું તંત્ર દ્વારા કહેવામાં આવ્યું હતું અસ્તુ